અંકલેશ્વરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી નિમિત્તે પથ સંચલન યોજાયું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણી રાષ્ટ્ર અને સેવા કાર્યોથી થઈ રહી છે. વિજયાદશમી નિમિત્તે અંકલેશ્વરમાં પથ સંચલન યોજાયું હતું. હાથમાં દંડ, ધ્વજ, બેન્ડ સાથે નીકળેલા સ્વયંસેવકોએ નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. જે વિસ્તાર અને માર્ગ ઉપરથી આરએસએસનું પથ સંચલન નીકળ્યું ત્યાં લોકો દ્વારા પુષ્પવર્ષા કરી સ્વાગત કરાયું હતું. પથસંચલનમાં અબાલ વૃદ્ધો સહિત યુવાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને શિસ્ત સાથે રાષ્ટ્રભાવનાને ઉજાગર કરી હતી.
આજે વિજયાદશમીનો દિવસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ઓગણીસો પચીસમાં જેની શરૂઆત થઈ હતી અને આજે સો વર્ષ પૂરા થયા છે. એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષ મનાવવું પણ કોઈ મોટો ઉત્સવ કરીને નહીં, પણ લોકોને ઘેર ઘેર સુધી પહોંચી અને વધુમાં વધુ સ્વયં સેવકો જોડાય, ગામે ગામ સંપર્ક થાય, ગામે ગામ શાખાઓ થાય અને વધુમાં વધુ બાળકોમાં આ સંસ્કાર આવે, રાષ્ટ્રને ઉપર લાવવાનું કામ કરે, આવું એક કાર્ય કરી રહ્યા છીએ.